રાધાની પાસે જઈ અને કહે, રાધા, આ બધી ગોપીઓ મને રોકે છે, તને એકવાર એમ ન થયું કે મારો કૃષ્ણ જાય છે તો હું આ કૃષ્ણને રોકું, એને ન જવા દઉં? તને આવું મનમાં ન થયું? રાધાએ બહુ સરસ મજાનો જવાબ આપ્યો, કૃષ્ણ, પહેલી વાત તો એ છે કે ક્યારની તારી માતા તને એમ કહે છે કે બેટા તું જા નહીં, બેટા તું જા નહીં, બેટા તું જા નહીં, છતાં પણ તું રથમાં બેસી ગયો અને તું નીકળી ગયો છો. જો તું તારી માતાનું ન માનતો તો મારું ક્યાંથી માનવાનો છો? તું મારી વાત માનવાનો જ નથી, મને ખબર છે તું જવાનો છે એટલે જવાનો છો. અને બીજી વાત એ કે હે કૃષ્ણ, અહીંથી મથુરા ભલે જા, કદાચ તું રાજા પણ ભલે થઈ જા, પણ મને એટલી ખબર છે કે મારો કૃષ્ણ જે રાધાને પ્રેમ કરે ને એવો પ્રેમ કોઈને બીજાને ન કરે ભાઈ. પછી કદાચ ગમે તેટલી રાણીઓ સાથે તું વિવાહ કરીશ, પણ રાધાને તે જે પ્રેમ કર્યો જ ને એ પ્રેમ તું કોઈને નહીં કરી શક. એટલે મને તારા ઉપર વિશ્વાસ છે, જ્યાં જઈશ ને ત્યાં રાધા નામનું સ્મરણ તારી સાથે હશે, એ મને વિશ્વાસ છે. કૃષ્ણએ વાંસળી હતી ને કાઢી રાધાના હાથમાં આપી, લે રાધા, આ તારા પાસે રાખ, જ્યારે જ્યારે તને આ કૃષ્ણની યાદ આવે ને આ વાંસળીની સામે જોજે, તને કૃષ્ણ દેખાશે. અને હવે પછી કૃષ્ણ વાંસળી નહીં વગાડે, હવે તો શંખના નાદ થશે. આટલું એને કીધું.